નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. શું તમે જાણો છો કે શ્રાવણ માસમાં છે એક એવો ઉપાય જે માત્ર બે ખીલ્લી અને એક ધતુરા વડે તમારા દુશ્મનોનો આખો ખેલ ખતમ કરી શકે છે? આ ઉપાય નથી માત્ર માન્યતાઓથી ભરેલો, આ છે મહાદેવના તંત્ર શક્તિ પર આધારિત ચમત્કારિક શ્રાવણ માસમાં ધતુરામાં બે ખીલ્લી નાખો, દુશ્મનો થશે વિનાશ. આજનો વિડીયો એ દરેક માટે છે જેને જીવનમાં શાંતિ જોઈતી છે, જે વારંવાર અસામાન્ય વિઘ્નોનો સામનો કરે છે અને જે પોતાના દુશ્મનોના તાબુ તોડવા તૈયાર છે. હવે સમય આવી ગયો છે શિવ કૃપા પામવાનો, શત્રુઓથી મુક્તિ થવાનો અને જીવનમાં હકારાત્મકતા લાવવાનો. તો જો સંપૂર્ણ રીત જાણો, શાસ્ત્રોક્ત વિધિ અને શરૂ કરો અવિશ્વસનીય બદલા. વિડીયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવજીને આશીર્વાદ તમારા જીવનમાં શત્રુ વિનાશ અને શાંતિ લઈને આવે. શ્રાવણ માસ માત્ર ભક્તોનો નહીં, પરંતુ આત્મશક્તિ અને આત્મસુરક્ષા માટે પણ ખૂબ જ શક્તિશાળી સમય ગણાય છે. આ મહિનો એ સમય છે જ્યારે કોચલામાં દબાયેલા કર્મો જાગૃત થાય છે, દુશ્મનના ચહેરા ખુલવા લાગે છે અને ગુપ્ત દુશ્મનોની શક્તિ વધુ સક્રિય થતી હોય છે. મહાદેવ માટે આ મહિનો એટલા માટે વિશિષ્ટ છે કે આ સમયગાળામાં ભગવાન શિવ તપમાં હોય છે. તેમના ત્રિનેત્રનું તીવ્ર રશ્મિ તાંત્રિક શક્તિઓને ભસ્મ કરી શકે છે. એટલે જ શ્રાવણ માસ એ ઉપાયો માટે મહાસૌભાગ્યશાળી સમય છે. એવામાં વાત કરીએ છીએ ફળની, જેને વિષ્ણુ ઉપફળ કહેવામાં આવે છે. ધતુરો, ધતુ, ધતુર. શક્તિ અને વિરુદ્ધતાની સીમા. ધતુર એ એવું પવિત્ર પણ રૌદ્ર તત્વથી ભરેલું વનસ્પતિ છે કે જે શિવજીને ખૂબ જ પ્રિય છે. શિવપુરાણ અને તંત્ર ચૂડામણી જેવી ગ્રંથોમાં ધતુરાને તાંત્રિક તત્વોના ભયને સમાપ્ત કરનાર અને રાક્ષસી શક્તિઓને નાબૂદ કરનાર તરીકે દર્શાવાયું છે. શિવજીના શરીર પર હંટી દેનાર ઝેરી ધતુરાનું રસ પણ તેને શાંત રાખે છે. તે વિષ્ણુના દેવતા શિવજીના શસ્ત્ર સમાન માનવામાં આવે છે. ધતુર તાંત્રિક ઉપાયો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં રહેલી ઉર્જા દુશ્મનોની નકારાત્મક ઈચ્છાઓના કંટ્રોલને નાબૂદ કરે છે. તંત્રશાસ્ત્રમાં ધતુરાને અસ્ત્ર તત્વ કહેવામાં આવે છે, જેને યોગ્ય વિધિથી વાપરવામાં આવે તો તે દુશ્મનના વૃત્તિ અને વિચારને તોડી શકે છે.
જ્યારે તમે ધતુરામાં બે ખીલ્લી ખૂતાડો છો ત્યારે એ માત્ર એક પદાર્થનું સંયોજન નથી, એ તત્વ છે જ્યાં ધતુરાની તીવ્ર ઉર્જા અને લોખંડના દાંતા વાળા તાણ એક સાથે શત્રુના વિરુદ્ધ એક ઉર્જા કવચ ઊભું કરે છે. શ્રાવણ માસમાં ઉપાય શા માટે મહત્વનો છે? આ મહિનો એ સમય છે જ્યાં શિવજી પોતાના ભક્તોની પરીક્ષા લે છે, પરંતુ સાથે સાથે રક્ષણ પણ આપે છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી તેમને અનુકૂળ કરી ઉપાય કરે છે તેમના શત્રુઓ પાછળથી રખડતા થઈ જાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવે છે કે શ્રાવણ એ ઉપાય કરો તો માઘ સુધી દુશ્મનો દફનાવાઈ જાય. એટલે જ જો તમારું જીવન સતત દુશ્મનોના ષડયંત્રો કે અણમનાતા વાતાવરણથી ઘેરાયેલું રહે છે, હવે એથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. એ પણ એક સરળ, દ્રઢ અને શક્તિશાળી ઉપાયથી. બે ખીલ્લીનું રહસ્ય માત્ર લોખંડ નહીં, તમારી શક્તિ છે. આ બે લોખંડની ખીલ્લી એ દુશ્મન સામે દ્રઢ પ્રતિશ્રુતિ છે. લોખંડ પોતે પૃથ્વી તત્વનું પ્રતીક છે, જે સ્થિરતા અને દમ છે. જ્યારે જ્યારે એને ધતુરામાં પહાડવામાં આવે છે ત્યારે એ બધી જ નકારાત્મકતાને શોધી લે છે અને દુશ્મનના વિરુદ્ધ ઉર્જા બની જાય છે. એટલે જ્યારે તમે ધતુરામાં ખીલ્લી પહાડો છો ત્યારે એ દુશ્મનની ઈર્ષા, કાવતરું કે અંધશક્તિને એક પ્રકારના લોખંડ ડાઉનમાં નાખી દે છે, જ્યારે એ તમારી પાસે પહોંચી જ શકતી નથી. ધતુરા અને લોખંડનું સંયોજન એ તાંત્રિક શાસ્ત્રોનું ખૂબ જ જૂનું રક્ષણ તંત્ર છે, જે માત્ર રાક્ષસો સામે નહીં પરંતુ માનવીય દુશ્મનો અને આંતરિક દુશ્મનો જેમ કે ઈર્ષા, ક્રોધ અને લોભ સામે પણ અસરકારક માનવામાં આવે છે. જ્યારે આપણે શ્રાવણ માસમાં શક્તિ ભક્તિ સાથે ઉપાય કરીએ છીએ ત્યારે એ માત્ર ભૌતિક દુશ્મનોને જ દૂર કરતો નથી, પરંતુ આપણા જીવનની અનેક અવરોધિક દિશાઓને ખોલી નાખે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવજીનો આશીર્વાદ તમારા જીવનમાં શત્રુ વિનાશ અને શાંતિ લઈને આવે. તો મિત્રો, શિવજીના આ શ્રાવણ મહિના દરમિયાન ધતુરાની તાંત્રિક શક્તિ અને ખીલ્લીની સ્થિરતા સાથે કરો એ અદ્ભુત વિધિ. દુશ્મનો તમારા વિશે શું વિચારે એ મહત્વનું નથી, શિવ શું કરે છે એ મહત્વનું છે. આગળના પાઠમાં આપણે જાણીશું ઉપાય કરવો ક્યારે, કઈ રીતે કરવો અને કેવી તૈયારી રાખવી, કોણે કરવો અને કઈ દિશામાં કરવો. તો મિત્રો, તે જાણીએ તે પહેલાં આ વિડીયોને એક લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયો તમારા સુધી હંમેશા પહોંચતા રહે.
મિત્રો, કોઈ પણ તાંત્રિક અથવા તો આત્મિક ઉપાયનું ફળ ત્યારે જ મળે છે જ્યારે એ ઉક્ત શક્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતું હોય, અને ધતુરો એ શક્તિઓનો જીવંત સ્તોત્ર છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યો છે કે ધતુરો એ વિષનો વિજય છે. જ્યારે સમુદ્ર મંથનમાં વિષ નીકળ્યું ત્યારે ભગવાન શંકરે તેને પાન કરી લીધું હતું. એ સમયે તેમણે ધતુરાનું ફળ ખૂબ જ ગમ્યું, કારણ કે એ જ તેમના તીવ્ર રૌદ્ર સ્વરૂપને શાંત કરે છે. આજના યુગમાં જ્યારે માણસની સફળતા કે પ્રસિદ્ધિ કંઈક જુદી રીતે જ દુશ્મન ઊભા કરે છે, ત્યારે આપણને ખ્યાલ પણ નહીં હોય કે એ દુશ્મન ક્યાંથી પ્રગટ્યો. ધંધાની ઈર્ષ્યા હોય કે ઘરનો કોઈ વ્યક્તિની વિરુદ્ધ ભાવના, ઈર્ષ્યાળુ લોકો ધીરે ધીરે તમારા માટે દુઃખદાયક કાવતરા ઘડે છે. એવામાં ધતુરો અને લોખંડ આ બંને તત્વો તાંત્રિક રીતે ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. ધતુરો શિવશક્તિનો પરમ આધાર છે. લોખંડ જમીનથી નીકળતું તત્વ છે, જે નકારાત્મક ઉર્જાઓને ખેંચવાની અને શોષવાની ક્ષમતા ધરાવે છે. તો જ્યારે તમે લોખંડની ખીલીને ધતુરામાં પહાડો છો, એ સમયે તમે એક ઉર્જા કક્ષાની તંત્રીય ક્રિયા કરતા હોવ છો. તમારું ઈરાદો સ્પષ્ટ હોવો જોઈએ, મારા શત્રુઓના દુષ્પ્રભાવથી હું સુરક્ષિત રહીશ. એ વખતે જે વાઇબ્રેશન ઊભું થાય છે એ તમારા શત્રુની નકારાત્મકતા તરફ વળી જાય છે, તેને પાછા ધકેલવા માંડે છે. અને ખાસ કરીને જ્યારે આ ઉપાય શ્રાવણ માસમાં કરવામાં આવે છે ત્યારે તે આપમેળે જ અનેક ગણો અસરકારક બની જાય છે, કારણ કે શ્રાવણ એ સમય છે જ્યારે ભોળાનાથ પોતાના ભક્તો માટે તત્પર રહે છે. જે ભક્ત શ્રદ્ધાથી તેમને શરણ આવે છે, ભોલે બાબા તેમના માટે દુશ્મનો પર તૂટી પડે છે. એટલા માટે આ એક એવું સાધન છે જે શત્રુના જીવનમાં ગજબનું વિચલન ઊભું કરી શકે છે, છતાં તમે સ્પર્શથી પણ અદૃશ્ય રહી શકો છો. હવે વાત કરીએ કે આ શક્તિશાળી વિધિ માટે તમારે શું તૈયાર કરવું પડશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવજીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવજીનો આશીર્વાદ તમારા પર હંમેશા બનેલો રહે અને જીવનમાં શત્રુ વિનાશ અને શાંતિ લઈને આવે. તો મિત્રો, આ ધતુરો અને લોખંડની ખીલીના ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે લોખંડની નવી ખીલી ખાસ ધ્યાનમાં રાખો કે ખીલી નવી હોવી જોઈએ. જૂની કે પહેલાં ઉપયોગમાં લીધેલી ખીલ્લી પર પહેલેથી જ કોઈ બીજાની ઉર્જા લાગેલી હોઈ શકે છે, જે ઉપાયને નિષ્ક્રિય બનાવી શકે છે. લોખંડ એ દુશ્મનના વિચાર તથા કરાયેલો કાવતરું શોષી લે છે. એક તાજું ધતુરાનું ફળ. ફળ ફાટેલું કે સુકાઈ ગયેલું ન હોવું જોઈએ. તાજું ફળ એ જીવંત તત્વ છે, તેમાં હજુ તાજી ઉર્જા હોય છે જે તમારા ઈરાદા સાથે સંકળાઈ શકે છે. જો તમે પાન વાપરો છો તો પણ એ તાજું અને ચમકદાર હોવું જોઈએ. એક નાનું કાળું કપડું, જેમાં તમે આખો ઉપાય સમાપ્ત કર્યા પછી પોટલી બનાવી શકો. કાળો રંગ તાંત્રિક વિધિઓમાં ઉપયોગી માનવામાં આવે છે.
કારણ કે નકારાત્મકતાને શોષી લે છે. એક ચમચો મીઠું. વૈકલ્પિક મીઠું એ ઘરના વિઘ્નોને દૂર કરતું તત્વ છે. તાંત્રિક શક્તિઓને ધક્કો દેવા માટે મીઠું સહાયક બને છે. જો તમારા ઘરમાં તાંત્રિક પ્રભાવના કે કાળી શક્તિની શક્યતા હોય તો ઉપાય કરતી વેળાએ થોડું મીઠું તમારા આજુબાજુ છાંટો. આ તમામ વસ્તુઓને ભેગી કરીને ખૂબ જ શાંતિભર્યા વાતાવરણમાં ઉપાય કરવો ખૂબ જ અગત્યનો છે. આ ઉપાયને કરવા માટેનો સમય. સમય એટલે સફળતાનું તાળું ખોલતો કુંજી. યોગ્ય સમય પર યોગ્ય ઉદ્યોગ એ દરેક વિધિ માટે અગત્યનું છે. સવારનો સમય પાંચથી આઠ વાગ્યા વચ્ચે. તાજેતરમાં ઉગેલો સૂર્ય અને શિવ તત્વ મંડળ બંને મળીને ઉર્જા વધારે છે. આખો દિવસ તમારા માટે સુરક્ષિત બની શકે છે. એમ જોઈએ તો સાંજનો પ્રદોષકાળ છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. આ સમય ભગવાન શિવને બહુ જ પ્રિય છે. એ સમયે કરેલો ઉપાય વધુ અસરકારક અને ત્વરિત પરિણામ આપે છે. બપોરે પછીનો સમય. બપોર પછીનું તાંત્રિક તત્વો સક્રિય થાય છે, પરંતુ સારા ફળ માટે યોગ્ય સમય નથી ગણવામાં આવતો. દિશા દક્ષિણ તરફ મોં રાખીને બેસો. દક્ષિણ દિશા શત્રુનાશક માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. શ્રી યમરાજ તથા શક્તિ પ્રભાવો આ દિશા સાથે જોડાયેલા છે. જો તમારો ચહેરો દક્ષિણ તરફ હોય તો ઉપાય શત્રુ તરફ સીધું ઉર્જા વહી શકે છે. એવું સ્થાન પસંદ કરો જ્યાં અવર જવર ન હોય. દરવાજો બંધ કરો, ટેલિફોન મોબાઈલ બંધ કરો. તમારા મન અને આસપાસના વાતાવરણને સંપૂર્ણ રૂપે શાંત અને પવિત્ર રાખો. આ વિધિ અત્યંત શક્તિશાળી છે અને શ્રાવણ માસમાં કરવાથી તેનું ફળ અનેક ગણું વધી જાય છે. આ ઉપાય કોઈ સામાન્ય તાંત્રિક ક્રિયા નથી, પરંતુ એ છે શાસ્ત્રોક્ત રીતે ઊંડી પ્રતિષ્ઠિત તંત્રવિધિ, જેની માળખાકીય ઊંડી પરંપરા છે. વિધિ શરૂ કરવાનું પગલું નંબર એક, તમારે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ધાર્મિક વિચાર રાખવા અનિવાર્ય છે. નંબર બે, હવે તમારા ઘરના કોઈ પણ શાંતિ ભરેલા ખૂણામાં જ્યાં અવર જવર ન હોય અને દક્ષિણ દિશા તરફ તમારું મોં રહે એવું સ્થાન પસંદ કરો. નંબર ત્રણ, ત્યાં જમીન પર નરમ કાપડ પાથરો, ખાસ કરીને કાળું કપડું. તે તાંત્રિક ઉર્જાઓને શોષવા માટે અસરકારક ગણાય છે. નંબર ચાર, હવે ધતુરાનું તાજું ફળ, એવું કે ફળ જે હજુ ફાટેલું ન હોય અને જેને તાજેતરમાં તોડવામાં આવ્યું હોય. નંબર પાંચ, ધતુરો તમારા ડાબા હાથમાં પકડી રાખો, કારણ કે ડાબો હાથ શક્તિ સંપન્ન તાંત્રિક ઉર્જાઓનો પ્રવાહક માનવામાં આવે છે. નંબર છ, હવે પહેલી લોખંડની ખીલી તમારા જમણા હાથમાં લો. એ ખીલી નવી હોવી જોઈએ, જૂની કે જંગવાળી ન હોય તેનું ખાસ ધ્યાન રાખજો.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવજીનો આશીર્વાદ તમારા જીવનમાં શત્રુ વિનાશક અને શાંતિ લઈને આવે. સાથે જ જો તમને દુશ્મનોનું નામ ખબર હોય તો તેનું નામ જીભ ઉપર લાવો અને મનમાં બોલતા બોલતા એ ખીલ્લીને ધતુરામાં પાછળની પછાડી દો. નંબર આઠ. હવે બીજી ખીલ્લી પણ લો, ફરીથી શત્રુનું નામ બોલો. જો નામ ન હોય તો મારા ગુપ્ત શત્રુ કહેવું. નંબર નવ. આ બીજું ખીલ્લી પણ ધતુરામાં એ રીતે પહાડો કે ધતુરાના ફળની અંદર તે બંને ખીલીઓ ટકી રહે. નંબર દસ. ધતુરાને કાળા કપડામાં ખૂબ સારી રીતે લપેટો, જેમ પવિત્ર વસ્તુઓને વસ્ત્રમાં લપેટવામાં આવે છે. નંબર અગિયાર. હવે તે કપડાની પોટલી બનાવો. નંબર બાર. યાદ રાખો કે આ પોટલી ઘરે રાખવાની નથી. પોટલીને દફનાવવાની ક્રિયા એ ઉપાયનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તેને ત્યાં જ દફનાવવું જ્યાં શક્તિઓ શાંત થાય, જેમ કે પીપળાનું ઝાડ, જ્યાં શ્રીહરિ વિષ્ણુનું નિવાસ માનવામાં આવે છે. ધરતીમાંથી નીકળતી ઉર્જા બહુ ઊંચી હોય એવા વિસ્તારો, જેમ કે ખાલી ખેતર, તળાવની પાળ કે શાંત વિહાર. ઘરના પાછળના ભાગમાં જ્યાં અવરજવર ઓછી હોય, એક નાનું ખાડું ખોદો, કદાચ પાંચ ઇંચ ઊંડું. પોટલી દફનાવો અને જમીન પૂરતી મજબૂતીથી દબાવો. દફનાવ્યા પછી પાછળ જોશો નહીં. શાસ્ત્રોમાં એ કહ્યું છે કે પાછળ જોવાથી ઉપાયનો અસરકારક પરિણામ ધીમું પડી શકે છે. સીધા ઘેર પાછા આવો શાંતિથી. આ ઉપાય એક વાર કરવા જેવો છે. તેમાં પુનરાવૃત્તિનું કોઈ મર્યાદિત ધોરણ નથી, પરંતુ જો શ્રદ્ધાથી કરો તો એક જ વખતથી પરિણામ જોવા મળે છે. ઉપાય પહેલાં તમારા શરીર અને મન બંને શુદ્ધ હોવા જોઈએ. નિષ્ઠાથી સ્નાન કરો અને ઉપાય વખતે બણબણાટ, ફોન કે અન્ય અવાજ ટાળો. જ્યારે તમે ધતુરામાં ખીલ્લી પહાડો ત્યારે તમારું ધ્યાન માત્ર એ વ્યક્તિ કે શત્રુ કે શક્તિ તરફ હોવું જોઈએ જેના માટે તમે ઉપાય કરો છો. ઉપાય પૂરો થાય ત્યારે ભગવાન મહાદેવને મંત્ર રૂપે સ્મરણ કરો. ઓમ નમઃ શિવાય, જય રૌદ્ર મહાકાલ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવજીનો આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા માટે શત્રુ વિનાશ અને શાંતિ લઈને આવે. આ ઉપાયથી દુશ્મનના મનસૂબા નષ્ટ થશે. તમે એવા વ્યવહારમાં રહેશો કે જેમ તમે કોઈ વિરુદ્ધ શક્તિના અવલંબન વગર સફળતાની ચોપડી પર પહોંચી રહ્યા હોય. તાંત્રિક શક્તિઓનો નાશ થશે. ઘણા લોકોને લાગતું નથી કે કોઈ તાંત્રિક ઉપાય તેમના વિરુદ્ધ ચાલે છે, પરંતુ એકવાર ધતુરાનો ઉપાય કરો, એ નકારાત્મક ઉર્જાઓ કેવા શાંત થાય છે તમે જાતે અનુભવશો. શાંતિ, સુરક્ષા અને ઉન્નતિની શરૂઆત થશે.
ઘરમાં ઝઘડા ઓછા થશે, વ્યાપાર ચાલશે અને મન શાંત બનશે. ગુપ્ત દુશ્મનો પોતે જ દૂર થઈ જશે, તેમના માર્ગ બંધ થઈ જશે, તેઓ તમારી સામે થવું પણ છોડી દેશે. માનસિક રીતે હાર માનીને એ જ દિવસે સાંજે પીપળા નીચે ઘીનો દીવો પ્રગટાવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્મરણ કરો. ઘરમાં કપૂરનો ધુમાડો કરો, ખાસ કરીને દરવાજા પાસે. આ રીતે કરેલા ઉપાય ઘરના દરેક ખૂણામાં રહેલી નકારાત્મક શક્તિને બહાર કાઢે છે અને એક પવિત્ર, સુરક્ષિત વાતાવરણ ઊભું કરે છે. મિત્રો, આવી શક્તિશાળી વિધિઓ શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. તમે પણ આ ધતુરા અને ખીલીનો ઉપાય શ્રાવણ માસમાં જરૂર અજમાવો અને પરિણામ તમને ઊંડે સુધી અહેસાસ થશે કે આ ઉપાય કામ આપે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.